હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આપણને પરોઠા કે નાન સાથે ભાવે તેવા અને એકદમ ચટાકેદાર, કંઈક નવું થાય ને વધારે સહેલાઈથી બની જાય તેવું દૂધી કોફ્તા કરીનું શાક ને કોફતાને તળવાની ઝંઝટ વગર જ બનાવીશું. અને જો કોફતા તમે એકલા પણ ખાશો તો પણ સરસ લાગશે, કોઈ સોસ કે ચટણી સાથે. તો હવે તેમાં આપણે થોડા વેજીટેબલ પણ એડ કરીશું, જેથી ટેસ્ટ ખૂબ સરસ આવે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો એક પેન લેશું, આપણે ગ્રેવીની પહેલાં તૈયારી કરીશું. તો પેનમાં 2થી 3 ચમચી તેલ લઈશું. તેમાં મોટી કટ કરેલી ડુંગળીને એડ કરીશું. ડુંગળીને આપણે પહેલાં સાંતળવાની છે, તો પહેલાં ડુંગળીને થોડીવાર સાંતળી લઈશું. તેને થોડીક આમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી જ સાંતળવાની છે, વધારે સાંતળવાની જરૂર નથી. તો હવે તે સંતળાઈ જાય પછી તેમાં આપણે છીણેલું લસણ એડ કરીશું. જો લસણની કળી તમારે આખી એડ કરવી હોય તો પણ ચાલે. અત્યારે મેં લસણને છીણીને લીધેલું છે, તો તમે છીણીને પણ લઈ શકો છો. હવે તેને થોડીવાર આપણે સાંતળી લઈશું. આવી રીતે તમે ગ્રેવી બનાવશો તો ગ્રેવીનો ટેસ્ટ ખૂબ એવો સરસ આવશે. હવે તેમાં માર્કેટમાં જે એકદમ લીલા તીખા મરચાં મળે છે તે 2થી 3 નંગ લેવાના છે. પછી તેમાં 8થી 10 કાજુ એડ કરવાના છે. હવે મરચાં અને કાજુને આપણે થોડા સાંતળી લઈશું. આ સબ્જી 3થી 4 લોકોને ચાલી જાય એટલું બનશે. અત્યારે મીડિયમ સાઇઝની મેં એક ડુંગળી લીધી છે, 8થી 10 લસણની કળી અને 8થી 10 કાજુ અને 2 મરચાં અને એક મોટું ટામેટું લીધું છે. હવે ટામેટાને પણ મોટા મોટા કટ કરીને લઈ લેવાના છે, તો તેને પણ આપણે થોડીવાર સાંતળી લઈશું. ટામેટા થોડા એવા પોચા થાય ત્યાં સુધી જ સાંતળવાના છે. હવે ટામેટા ચડી જાય તેના માટે આપણે ઉપરથી થોડું મીઠું એડ કરીશું અને થોડા મસાલા એડ કરીશું. તો તેના માટે અડધી ચમચી હળદર અને કાશ્મીરી લાલ મરચું 1 ચમચી. હવે બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરીને મસાલાને સાંતળી લઈશું. થોડીવાર મસાલાને સાંતળવાના છે, જેથી મસાલા બધા જ વેજીટેબલમાં સરસ એવા ભળી જાય. તો મીડિયમ તાપે તમારે મસાલાને સાંતળવાના છે. સાંતળી અને હવે તેમાં આપણે વેજીટેબલ સ્ટોકનું પાણી રેડવાનું છે. તો આ કોફ્તા કરીમાં મેં વેજીટેબલ એડ કરવાની છું. તો એના માટે મેં 2 ગાજર અને 1 કેપ્સિકમ લીધું છે. એને 50% બફાઈ જાય એવી રીતે મેં ગરમ પાણીમાં તેને ઉકાળ્યા છે અને હવે તેનું પાણી આ ગ્રેવીમાં એડ કરીશું. જો આવી રીતે ગ્રેવીમાં તમે આવી વેજીટેબલ સ્ટોકનું પાણી એડ કરશો તો આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, એટલે તમે એકવાર જરૂરથી આવી રીતે વેજીટેબલ સ્ટોક એડ કરજો અને પછી તેની ગ્રેવી બનાવજો. હવે પાણી આપણે એડ કર્યું છે તો થોડીવાર તેને ઉકળવા દઈશું, જેથી આપણી ગ્રેવી ખૂબ એવી સરસ બને. હવે ગેસ બંધ કરી અને આપણે કોફતાની તૈયારી કરીશું. તો અત્યારે મેં મીડિયમ સાઇઝની નાની એક દૂધી લીધી છે અને તેનું પાણી કાઢી અને તેને લઈ લીધી છે. હવે તેમાં એક મોટી ડુંગળી એડ કરીશું, ટેસ્ટ પ્રમાણે મરચાં, થોડા કોથમીર, હળદર, લાલ મરચું અડધી ચમચી લઈશું, ધાણા જીરું એક ચમચી, મરીનો પાવડર, મીઠું સ્વાદ અનુસાર, શેકેલા જીરાનો પાવડર અને ગરમ મસાલો એડ કરીશું અને સાથે બે વાટકી જેટલો ચણાનો લોટ એડ કરીશું. જો દૂધીમાં થોડું પાણી રહી ગયું હોય તો તમારે ઉપરથી હજુ ચણાનો લોટ એડ કરી શકો છો. હવે આટલો ઢીલો રાખવાનો છે, જેથી આપણા કોફતા ખૂબ જ સોફ્ટ ને સરસ બને. હવે કોફતાને આપણે તળવાના નથી, તો આપણે અપ્પે પેન આવે જે માર્કેટમાં તૈયાર મળે છે, અત્યારે મેં તે લીધું છે. તેમાં થોડું આપણે તેલ એડ કરીશું અને ધીરે ધીરે બધા જ કોફતા એડ કરી લઈશું. તો હવે તેને એક સાઈડ આપણે થોડીવાર ચડવા દેશું, તો તેના માટે તેને ઢાંકીને 5 મિનિટ રહેવા દઈશું અને પછી તમે જોઈ શકો છો કે કોફતાનો કલર ખૂબ એવો સરસ આવ્યો છે. હવે તેને ફેરવી લેશું. ફેરવી અને પછી ફરીથી એકવાર તેને થવા દઈશું. તો ફરીથી ઢાંકીને મૂકી દઈશું. 2 મિનિટ થવા દેવાનું છે. કોફતા આપણા ખૂબ સરસ બની ગયા છે. તો કોફતાનો કલર તમે જોઈ શકો છો, આવો થઈ જવો જોઈએ અને વધારે ક્રિસ્પી કરવા હોય તો તમારે વધારે ક્રિસ્પી પણ તમે કરી શકો છો. હવે તેને નીકાળીને સાઈડમાં મૂકીશું. આપણી ગ્રેવી પણ ઠંડી થઈ ગઈ હશે, તો તેને હવે આપણે એક મિક્સર જારમાં લઈ અને તેને ક્રશ કરી લઈશું. આ ગ્રેવી તમે કોઈ બીજા શાકમાં પણ બનાવીને ટેસ્ટ કરી શકો છો, તમને શાક ખૂબ એવું સરસ લાગશે. હવે ગ્રેવીને બનાવીને તૈયાર કરીશું. તમે ગ્રેવીનો કલર જોઈ લો, તમને કેવો લાગ્યો. આ ગ્રેવી ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે ચલો કોફતા અને બંને તૈયાર છે, તો હવે શાક બનાવવાની તૈયારી કરીએ. તો તેના માટે મેં 2 મોટા ચમચા તેલ લીધું છે. હવે તેમાં જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી તેમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરવાની છે, તો બંને સાથે જ એડ કરી લઈશું. પછી તેને હલાવશું, થોડીવાર સાંતળશું, જેથી આદુ અને લસણ એકદમ ક્રિસ્પી થાય, થોડું લાલ થાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. હવે તેમાં પીસેલા મરચાંની પેસ્ટ એડ કરીશું. મરચાંની પેસ્ટ તમારે હજુ 1 ચમચી લેવી હોય તો તમે લઈ શકો છો. અત્યારે મેં મીડિયમ તીખાસવાળું શાક બનાવ્યું છે, તો અત્યારે મેં એક જ ચમચી લીધી છે. હવે તેમાં ચોપ કરીને એક નાની ડુંગળી એડ કરીશું.
ડુંગળીને પણ આપણે થોડીવાર સાંતળી લઈશું. થોડું સંતળાય પછી તેમાં આપણે મસાલા એડ કરવાના છે. તો મસાલામાં આપણે હળદર લઈશું અડધી ચમચી, ધાણા જીરું 1 ચમચી અને કાશ્મીરી લાલ મરચું 1 ચમચી. હવે બધું જ મિક્સ કરી લઈશું. મસાલાને થોડીવાર સાંતળી લઈશું. આ સબ્જી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, તો જરૂરથી તમે એકવાર બનાવજો, ટ્રાય કરજો. સબ્જી કેવું લાગે છે, તમે ક્યાંથી આ રેસીપી જોવો છો, કઈ સિટી, અને તમને મારી રેસીપી કેવી લાગે છે તે પણ મને જણાવજો. હવે થોડું આપણે મીઠું એડ કરીશું અને આપણે જે ગ્રેવી બનાવીને તૈયાર રાખી છે તે ગ્રેવીને એડ કરી લઈશું. ગ્રેવી એડ કરી અને હવે ગ્રેવીને થોડીવાર સાંતળીશું. મેં જેમાં ગ્રેવી બનાવી હતી તે ગ્રેવીના જગમાં થોડું ગરમ પાણી રેડ્યું છે અને તેનું પાણી પણ આપણે એડ કરી લઈશું, જેથી ગ્રેવી આપણી બધી જ સબ્જીમાં આવી જાય. તો મેં જગ ધોઈ અને પાણી પણ લઈ લીધેલું છે. હવે ગ્રેવીને થોડીવાર આપણે થવા દઈશું, તેના માટે તેને ઢાંકીને 2 મિનિટ રહેવા દઈશું. હવે આપણે જોઈશું તો તેલ થોડું થોડું છૂટું પડી ગયું છે. ગ્રેવી આ થોડી ઘટ હોય તો તેના માટે આપણે ગ્રેવીને પતલી કરવા માટે તેમાં ગરમ પાણી એડ કરીશું. સબ્જીમાં ઠંડુ પાણી એડ નથી કરવાનું, ગરમ પાણી એડ કરવાનું છે. પછી તમને જેવી ગ્રેવી ગમે તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો આપણી ગ્રેવી સરસ એવી મીડિયમ થીક એવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે વેજીટેબલ તૈયાર કરીને રાખ્યા હતા, તો મેં અત્યારે 2 બાઉલ જેટલા વેજીટેબલ લીધેલા છે. આમાં વેજીટેબલ થોડા એડ કરજો, તમને શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો મેં ગાજર અને કેપ્સિકમને 50% જેટલા બોઇલ કરી લીધેલા હતા. તો આ શાકમાં થોડીવાર તે ચડશે તો તે સરસ એવા ચડી જશે. હવે બધું મિક્સ કરી લઈશું. પછી તમારે ટેસ્ટ તમારી રીતે ચેક કરી અને થોડું જે લાગે મીઠું તે એડ કરવું. હવે કોફતા બધા જ આપણે એડ કરી લઈશું. હલાવી અને થોડીવાર એને ઢાંકીને રહેવા દેવાનું છે. તો કોફતા નાખ્યા પછી તમારે સબ્જીને વધારે હલાવવાનું નથી. હવે ઢાંકી દેશું. ઢાંકીને બહુ તો 2થી 3 મિનિટ રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે શાક આપણું ખૂબ જ સરસ બન્યું છે. તો ફ્રેન્ડ્સ, હવે આ સબ્જીને રોટલી નાન સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને જરૂરથી કહેજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ખાઓ અને બધાને ચખાડો અને એન્જોય કરો. Enjoy friends.